અમીરગઢના ઈકબાલગઢ થી વિરમપુર જવાના રસ્તાનું કામ અધૂરું છોડી દેવાતા લોકો કરી રહ્યા છે ભારે હાલાકીનો સામનો. સરકાર દ્વારા વિવિધ યોજનાઓ થકી દૂરના ગામડાઓ સુધી પણ પાક્કા રોડ બને તે માટે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, ત્યારે અમીરગઢના ઇકબાલગઢથી વિરમપુરનો માર્ગ પણ બનાવવામાં આવી રહ્યો છે. બનાસકાંઠાના અમીરગઢના ઇકબાલગઢથી વિરમપુર જવાનો અંદાજે બાર કિલોમીટર જેટલો માર્ગ બનાવવામાં અઢી વર્ષ જેટલો સમય વીતવા છતાં કામ પૂરું ન થતાં સ્થાનિક લોકો, વાહન ચાલકો મુશ્કેલી વેઠી રહ્યા છે. રોડ પર અડધું કામ પતી ગયું છે, જો કે બાકી કામ પૂરું ન કરાતા લોકોને, વાહન ચાલકોને ખૂબ મુશ્કેલી પડી રહી છે. જો કે રોડ બનાવવાની કામગીરી અઢી વર્ષ પહેલા શરૂ કરવામાં આવી હતી, જો કે હજુ સુધી આ કામ પૂરું કરાયું નથી. રોડ પર મેટલ પાથરી છે અને બાકીનું ડામર કામ અધૂરું, જે પૂરું ન કરાતા કામ કરી રહેલ કંપનીને ટર્મિનેટ કરી અન્ય એજન્સીને કામ સોંપાયું હોવાના સૂત્રો દ્વારા માહિતી પ્રાપ્ત થઈ રહી છે. જોકે સ્થાનિક લોકોને અવરજવર તેમજ વાહન ચાલકોને વાહન લઈ પસાર થવામાં મુશ્કેલીઓ પડી રહી છે, ત્યારે લોકોની માંગ છે કે ઝડપથી આ રોડનું કામ પૂરું કરવામાં આવે. ઇકબાલગઢથી કપાસિયા જવાના માર્ગ ઉપર પડેલ ખાડાઓને પણ ઝડપથી પૂરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ ઉઠી છે. અહેવાલ હસમુખ પ્રજાપતિ, અમીરગઢ.
નામ શું છે અને આ રોડ ઉપર ચાલવામાં કેટલી તકલીફ પડી રહી છે?
ખૂબ તકલીફ પડે છે સાહેબ. ઇકબાલગઢથી અંબાજી રોડ ઉપર ખૂબ તકલીફ પડે છે. અંબાજી પહેલાં એકસો આઠ ગાડી દવાખાના માટે બોલાવી હોય તો ખૂબ તકલીફ પડે છે. અમુક તો એકસો આઠ ગાડી રસ્તાના લીધે નથી આવતી.
કેટલા વર્ષથી આ રોડનું કામ ચાલુ હોય?
રોડનું કામ ચાલુ છે તીન છે સાડા ત્રણ વર્ષ સુધી ચાલે છે.
ખૂબ તકલીફ પડે.
ખૂબ તકલીફ પડે છે ને અમારે પણ ગાડી છે, પણ અમારે પણ ડિલિવરી માટે ખૂબ તકલીફ પડે છે. બૈરાને રસ્તાના લીધે આ ખૂબ તકલીફ પડે છે.
તો સરકાર જોડે શું માંગે તમારી?
સરકાર પાસે તો હવે કોઈ જોવા જ નથી આવતા.
પાંચ વર્ષથી આ રોડ બધો આવું જ કામકાજ, ખાડા ટેકરા પડ્યા છે, કોઈ સુવિધા નથી, તૂટેલો છે. ગાડીઓ અહીંયા ઢાળમાં ચડતી નહીં, બહુ જ તકલીફ પડે છે.
કેટલા વર્ષથી કામ ચાલુ હતું આ?
પાંચ વર્ષથી બહાર ચાલુ છે, કોઈ કામ નથી,
હજુ સુધી કંઈ કામ જ નહીં થયું? તો અ, ગાડીઓમાં કેટલી તકલીફ પડતી હશે?
બહુ તકલીફ પડે છે.
અને કેટલા કિલોમીટરનું કામ ચાલુ છે?
આ સાત આઠ કિલોમીટરનું કામ ચાલુ છે.
તમારું નામ?
ગણેશભાઈ.